નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચાર. જી હા મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહિનામાં અનાજની સાથે રેશનકાર્ડ ધારકોને રૂપિયા એક હજાર દર મહિને આપવાનું સરકાર વિચારણા કરી રહી છે. આ લાભ મિત્રો એપીએલ, બીપીએલ તેમજ એવાય કાર્ડ ધારકોને તમામને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, દરેક કાર્ડ ધારકો જાણી લો કોને મળશે આ યોજનાનો લાભ. આમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ રેશનકાર્ડ ધારકો વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો.
તો મિત્રો, સરકારે મફત રેશનકાર્ડ યોજના અંગે એક મોટો અને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધી રાહત આપશે. વધતી જતી મોંઘવારી દૈનિક જરૂરિયાતો પૂરી કરવી વધુ ને વધુ મુશ્કેલ બનાવી રહી છે. આ દબાણને ઓછું કરવા માટે સરકારે મફત રેશનની સાથે માસિક એટલે કે દર મહિને રૂપિયા એક હજારની રોકડ સહાયની જાહેરાત કરી છે. આ સહાય એવા પરિવારોને મજબૂત ટેકો પૂરો પાડશે જેમની મિત્રો આવક મર્યાદા ઓછી અને ખર્ચ સતત વધી રહ્યો છે. તેમજ મિત્રો, સરકારના મતે વર્તમાન આર્થિક પરિસ્થિતિએ દૈનિક વેતન મજૂરો, નાના ખેડૂતો અને મિત્રો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને સૌથી વધુ અસર કરી છે. ખોરાક, દવા અને શૈક્ષણિક જેવી આવશ્યક ખર્ચના વધારાના કારણે પરિવારના બજેટ પર દબાણ આવ્યું છે. મફત રાશન યોજના બે હજાર છવ્વીસ હેઠળ પ્રાપ્ત થયેલા વધારાના મિત્રો રૂપિયા એક હજારથી આવા પરિવારોને તેમના માસિક આવશ્યક ખર્ચનું સંચાલન કરવામાં અને મિત્રો તેમના નાણાકીય તણાવને દૂર કરવામાં મદદ કરશે. તો મિત્રો, આવો જાણીએ કે કયા પરિવારોને મળશે આ યોજનાનો લાભ. તો મિત્રો, આ યોજનાનો લાભ ફક્ત રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ માન્ય રેશનકાર્ડ ધરાવતા પરિવારોને જ મળશે. અંત્યોદય અન્ન યોજનાના લાભાર્થીઓનો પણ મિત્રો સમાવેશ થાય છે. સરકાર પાસે કડક પાત્રતા માપદંડો છે, જેથી ખાતરી કરી શકાય કે સહાય ફક્ત ખરેખર જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે છે. તેમના પછી વાત કરીએ મિત્રો આમની પાત્રતા તેમજ શરતો વિશે. તો મિત્રો, મફત રાશન યોજના બે હજાર છવ્વીસ માટે પાત્ર બનવા માટે પરિવારની આવક નિર્ધારિત મર્યાદામાં હોવી જોઈએ અને મિત્રો લાભાર્થીનું નામ સરકારની યાદીમાં નોંધાયેલું હોવું જોઈએ. વધુમાં મિત્રો, બેંક ખાતું, આધાર અને રેશન કાર્ડ એક સાથે લિંક હોવા જોઈએ, જેથી મિત્રો રૂપિયા એક હજારની રકમ કોઈ પણ મુશ્કેલી વિના અરજદારના બેંક ખાતાના અંદર ડીબીટી મારફતે ટ્રાન્સફર કરી શકાય. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે ઓનલાઈન પ્રક્રિયા લાભોને સરળ બનાવશે. તો મિત્રો, સરકારે આ યોજના માટે પ્રક્રિયા સરળ અને ડિજિટલ બનાવી છે. લાભાર્થીઓને તેમના રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગની વેબસાઇટની મુલાકાત લઈને તેમના રેશનકાર્ડ દ્વારા તેમની પાત્રતા ચકાસી શકે છે. જો મિત્રો પાત્રતા જણાશે તો પરિવારોને અલગથી અરજી કરવાની જરૂર રહેશે નહીં અને મિત્રો તેમને રૂપિયા એક હજારની માસિક રાશન અને મફત સહાય આપમેળે તેમના બેંક ખાતાની અંદર ડીબીટી મારફતે જમા કરવામાં આવશે. મિત્રો, બસ આ જ હતી રેશનકાર્ડ ધારકો માટે સારા સમાચારની વિગતવાર માહિતી.
કારણ કે મિત્રો, આ ન્યૂઝ છે જે બે હજાર પચીસ ના વર્ષથી ચાલી રહી છે. તો મિત્રો, આપણે આશા કરીએ છીએ કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના મહિનાથી આ નિયમ, આ જે યોજના છે તે તમામ રેશનકાર્ડ ધારકોને મળે. કારણ કે મિત્રો, અનાજની સાથે રૂપિયા એક હજાર સરકાર દ્વારા જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના મહિનાથી આપવાની વિચારણા કરી રહી છે. કેવા અરજદારોને, કેવા રેશનકાર્ડ ધારકોને મળવા પાત્ર રહેશે એમની વિગતવાર માહિતી આપણે વિડીયોના મારફતે મેળવી. આ યોજનાનો લાભ મિત્રો એપીએલ, બીપીએલ તેમજ એવાય કાર્ડ ધારકોને, તમામ રેશનકાર્ડ ધારકોને જે પાત્ર હશે એમને મળવા પાત્ર રહેશે.